નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું તમારી યુટ્યુબ ચેનલ રાઈટ આન્સરના આજના આપણા ઉખાણા વિભાગમાં દોસ્તો, જેમાં તમને ફની ક્વેશ્ચન્સ, રમૂજી પ્રશ્નો, જનરલ નોલેજના પ્રશ્નો દોસ્તો, તમારી ટેસ્ટ છે. જોઈ લઈએ કોણ સાકાલાકા સાકાલાકા બૂમ બૂમ કરીને દોસ્તો આજની આ ટેસ્ટ પૂરી કરે છે દોસ્તો. જી હા, ઉખાણાનો, રમૂજી પ્રશ્નનો, ટ્રિકી પ્રશ્નનો આ ચોથો વીડિયો છે અને ખાસ તમારા માટે જોઈએ છે તમારે કેટલા પ્રશ્નો સાચા પડે છે, કેટલા તમે ધુરંધર છો, કેટલા તમે આજના વિડીયોના સિંગમ બનો છો દોસ્તો. ચલો, પાંડુ રાજા આપણા ગોળ ગોળ ફરે છે અને તમારે પણ ગોળ ગોળ ફરવાનું છે દોસ્તો. તો ઝડપથી જઈએ એ પહેલા આપણે ખાસ વસ્તુ, જે પણ વિદ્યાર્થી મિત્રો આપણા વીડિયો પર નવા આવ્યા છે, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલવાનું નથી અને બેલ આઇકન દબાવી દેવાનું અને જી હા દોસ્તો, વિડીયોને લાઈક કરી દેવાનો જો વીડિયો ગમે તો. એટલું જ માગ્ય છે તમારી પાસે, બીજું કંઈ માગતા નથી દોસ્તો. મોબાઈલમાં નવું વર્ષ ચાલુ થઈ ગયું છે, ગાઈડ એપ હોવી જોઈએ દરેકના મોબાઈલમાં. પ્લે સ્ટોર પર જઈને તમે જીયુઆઈડી ઈ ગાઈડ એપ લખશો એટલે આ ટાઈપનું આવી જશે. ત્યાં તમારે ઇન્સ્ટોલ કરી દેવાનું. ઇન્સ્ટોલ કર્યા પછી ઓપન કરશો એટલે તમારે આવા સિમ્બોલ વાળું ગાઈડ એપ આવશે. ગાઈડ એપ કેમ ઇન્સ્ટોલ કરવાનું દોસ્તો? કારણ કે ધોરણ ત્રણ થી દસ નો એની અંદર ખજાનો પડ્યો છે. ફટાફટ જઈએ પ્રશ્ન નંબર એક તરફ. આજનો પહેલું ઉખાણું દોસ્તો, પહેલો હોય કે છેલ્લો અક્ષર આવે છે એક સમાન, હું છું એક એવી ભાષા, જવાબ આપો તો તમે સાચા. દોસ્તો, એક ભાષાની વાત છે, એનો પહેલો અક્ષર છેલ્લો અક્ષર એક સમાન છે. કઈ ભાષા છે? જી હા દોસ્તો, ચલો અહીંયા ઘણી બધી ભાષાઓ તમારી આગળ આવી ગઈ છે. આની અંદરથી એક ભાષા છે. તમારી પાસે સમય બહુ ઓછો છે, કમેન્ટ બોક્સમાં જવાબ લખી દેજો દોસ્તો. તમને જે પણ આવડતું હોય, કદાચ એવું પણ બને તમારો જવાબ પણ સાચો હોય, મારો જવાબ પણ સાચો હોય, તો આપણા બંનેનો જવાબ પણ સાચો હોય. કયો જવાબ છે જોઈ લઈએ આપણે દોસ્તો. જવાબ છે મલયાલમ. આગળથી વાંચો કે પાછળથી વાંચો, બંને સરખું છે. એક ભાષા છે. જે પણ મિત્રોએ જવાબ આપ્યા એ લોકોને અભિનંદન, જે નથી આપ્યા એમના માટે ઝડપથી લઈને આવીએ છીએ આપણે બીજો પ્રશ્ન. આમ તો નીચી નજરે ચાલે, રિસાય ત્યારે પગ પછાડે, લોકોનો એ ભાર વેઢારે, તોય કોઈ સારો ન માને. દોસ્તો, નીચી નજરે હંમેશા ચાલે, રિસાય ત્યારે પગ પછાડે, તમને પગ પણ મારે, લોકોનો ભાર વેઢારે. જો અહીંયા તમને જવાબ મળી ગયો, ભાર કોણ વેઢારે, તોય કોઈ એને સારો માને નહીં. આપણને કોઈ કોઈ હેરાન કરે તો આપણે એને એના નામથી આપણે એને કહીએ, અપશબ્દ બોલીએ, બરાબર? એક પ્રાણીનું નામ છે ને આપણે કહીએ તો કોઈ, આપણે એને એ પ્રાણીના નામથી બોલાવીએ તો કોઈને ગમે નહીં દોસ્તો. ચલો હિન્ટ આપી દઉં છું. જો આવી ગયો છે તમારો, તો જે પણ મિત્રોએ જવાબ સાચો આપ્યો તો એ મિત્રોનો જવાબ સરખાઈ લઈએ. જવાબ છે ગંધર્વ, એટલે કે ગધેડો. દોસ્તો, ખૂબ જ ઉપયોગી પ્રાણી છે, પરંતુ આપણે આ ઉખાણામાં બંધ બેસી જાય છે. આગળ જઈએ પ્રશ્ન નંબર ત્રણ. તણખલા રૂના સંગાથે ઝૂલું ડાળે ડાળ, જ્યારે પંખી ઉડી જાતા બચ્ચાની રાખું સંભાળ. તણખલા રૂના સંગાથે ઝૂલું ડાળે ડાળ. જવાબ ફટાફટ કમેન્ટ બોક્સમાં આપી દો તમે હાલે હાલ, બરાબર? જે પણ મિત્રોને જવાબ આવડે છે ખાસ કમેન્ટ બોક્સમાં જણાવી દો. જવાબ આવી ગયો છે તમારા માટે, મેં હિન્ટ આપી દીધી છે. જવાબ છે માળો. શું છે? માળો. આગળ જઈએ પ્રશ્ન નંબર ચાર તરફ. બોખું બોખું મોં ફરે ને કરે મજાની વાતો, આખા ઘરમાં ખુલ્લો મૂકે વાર્તાનો ખજાનો. બોખો કોણ છે? બોખું બોખું મોં ફરે આપણા ઘરમાં, દાંત નથી એવા, કરે મજાની વાતો, આખા ઘરમાં ખુલ્લો મૂકે વાર્તાનો ખજાનો. જી હા દોસ્તો, વાત છે દાદા દાદીની. જવાબ આવશે આપણા ઘરમાં આપણા ઘરનો વડલો, આપણા ઘરનું મેન મોભ એવા દાદા દાદીની. પાંચમો ઉખાણ તરફ જઈએ. માં ગોરી રૂપકડી ને બચ્ચા કાળા મેસ, માં મરે બચ્ચા જો ભળે, દૂધ ચામાં સુગંધ પ્રસરે. બરાબર, તમને હવે અહીંયા ખબર પડી ગઈ છે શેની વાત છે. હિન્ટ આપી દઉં છું, ચિંતા ના કરો, પણ એ પહેલા તમે તમારી જાતે જવાબ લખવાનો પ્રયત્ન કરો. હિન્ટ આવી ગઈ છે. જો પણ બાળકોને ખબર હોય કે આ શેનું ચિત્ર છે, ના ખબર હોય તો જવાબ સાથે સરખાઈ લેજો, ગપ્પુ મારી દેવાનું. અત્યારે જવાબ છે એલચી. એલાઈ આપણે ઇલાયચી કહીએ, એલચી કહીએ, એને ફોલીએ તો અંદરથી કાળા કાળા બી નીકળે અને ચામાં સરસ મજાની સુગંધ કરે. લીલું ફળને ધોળું બી, મારે માથે કાંટા, ચોમાસામાં મને સેવો તો ટળે દવાખાનાના આટા. મને ચોમાસામાં ખાઓ, કોઈ બાળકોને ભાવે, કોક જ છોકરા એવા છે કે જેને આ ભાવશે. એનું લીલું ફળ છે અને અંદર ધોળા ધોળા બી છે, શરીર ઉપર એના કાંટા કાંટા છે. બરાબર, તો જોઈએ હવે કોણ છે આ, આપણને ખબર પડશે. ચોમાસામાં વધારે થાય વેલા ઉપર. જોઈ લો, તમારી મનપસંદ વાનગી આવી ગઈ છે, તમને બધાને બહુ ભાવે છે. બરાબર, જે પણ મિત્રોને કારેલા ભાવતા હોય એ જવાબમાં કમેન્ટ બોક્સમાં ખાસ લખજો. જવાબ છે આપણો કારેલું. સાતમા ઉખાણા તરફ જઈએ. લાગે ઢમઢોલ શરીર પણ નથી મારે કોઈ ભાર, દે છે મારો રંગબિરંગી દે બાળકોનો હું બહુ ગમું. દોસ્તો બોલો, ચલો તમારા માટે સમય તમારો સ્ટાર્ટ થઈ ગયો છે. કમેન્ટમાં તમે જવાબ લખી દો. સમય પૂરો કરીએ પહેલા એક હિન્ટ આપી દઉં. જવાબ બહુ બધા આવી ગયા છે. ફુગ્ગા. ઢોલમ ઢોલ શરીર છે પણ કોઈ ભાર નથી, રંગબેરંગી છે, બાળકોને બહુ ગમે એવા આપણા ફુગ્ગા. આઠમા તરફ જઈએ. નદી સરોવરમાં રહેતી પાણીની રાણી કહેવાતી, રંગબેરંગી જોવા મળતી, કહો કયા નામે ઓળખાતી? બોલો ફટાફટ, આવી ગઈ છે તમારી રંગબેરંગી એક્વેરિયમની આપણી માછલીઓ. દોસ્તો જવાબ આવશે માછલી. નવમા તરફ જઈએ. આખો દિવસ ઊંઘ્યા કરું, રાત પડીને રડ્યા કરું, જેટલું રડું એટલું ગુમાવું. તો બોલો મિત્ર, હું કોણ? બરાબર, અંધારામાં આપણે એને સળગાવીએ અને સળગાય એટલે બિચારી રડ રડ કરે, રડ એટલે એટલું એનું ગુમાવે. તો બોલો કોણ છે? તમારો જવાબ અલગ પણ હોઈ શકે, કમેન્ટ બોક્સમાં જણાવજો. એક પ્રશ્નના બે જવાબ પણ હોય, મને પણ ખબર પડે કે મારો જવાબ તો આ છે, તમારો જવાબ દોસ્તો શું છે? જવાબ છે મીણબત્તી. જેટલી સળગાઈ એટલી રોતી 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 ઓછી થાય. આજનો દેશ છેલ્લો પ્રશ્ન, સાત વેતનું સાપોલિયું ને મુખે લોઢાના દાંત, નારી સાથે રમત રમુને જોઈને હસે કાં. થોડું અળવિતરું ઉખાણું છે, બધા સહેલા ના હોય, બરાબર? તો આનો જવાબ તમે જેને પણ આવડી જાય એને કમેન્ટ બોક્સમાં ખાસ જણાવો, બરાબર? તમને સમય આપેલો છે થોડો ઘણો. સાત વેતનું સાપોલીને મુખે લોઢાના દાંત, નારી સાથે રમત રમું. ચલો હું તમને એનું તમને એનું ચિત્ર બતાવું. જો આ ચિત્ર છે એનું. ચલો તો પણ તમને હિન્ટ આપી છે, જવાબ આપવાનો પ્રયત્ન કરો. ના આવડે તો ચિંતા ના કરો, સાહેબ બેઠા છે તમારા માટે, જવાબ છે સાંભેલો, બરાબર? ચલો દોસ્તો, ફટાફટ આજના આપણા તમારા ઉખાણાના દસ પ્રશ્નો આપણે અહીંયા પૂરા કર્યા. જે પણ મિત્રોને વિડીયો ગમ્યો હોય વિડીયોને લાઈક કરજો, મિત્ર સાથે શેર કરજો, ગાઈડ એપ ડાઉનલોડ કરવાનું ભૂલાય નહીં. ખજાનો છે, ખજાનાને લૂંટો ભૂલાય નહીં. નવું વર્ષ ધોરણ તમારું ચાલુ થઈ ગયું છે, તો સંપૂર્ણ સાહિત્ય તમારા ધોરણનું આ એપમાં મૂકવામાં આવ્યું છે. ચલો ત્યારે સૌને ટાટા, બાય બાય, જય હિન્દ, જય ભારત, એ આવજો, રામ રામ.